નવસારી જિલ્લાના વાસંદા ખાતે યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સાંસદ ધવલ પટેલે, જેમણે એકતા અને વિકાસના સંદેશ સાથે જનસમુદાયને પ્રેરણા આપી. ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, સ્થાનિક નેતાઓ તેમજ તંત્રના અધિકારીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યુનિટી માર્ચનો મુખ્ય હેતુ સમાજમાં એકતા, સૌહાર્દ અને વિકાસના પ્રત્યેની પ્રતિબદ્ધતા મુજબ કરવાનો હતો. વાસંદા શહેરમાં આ યાત્રાનું ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકો માર્ગ પર ઉતરીને માર્ચનું સમર્થન આપ્યું હતું. આ આયોજનને સ્થાનિકોમાં સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે અને આગામી સમયમાં આવા સામાજિક એકતા કાર્યક્રમો વધુ પ્રમાણમાં યોજાય તેવી અપેક્ષાઓ વ્યક્ત થઈ છે. પારડી શહેરમાં ચોરીની ગંભીર ઘટના.